નમસ્કાર મિત્રો ગુજરાતમાં હાલની ભયંકર પરિસ્થિતિ રોડ રસ્તાઓની બિસ્માર હાલત સાથે સાથે ગંભીરા બ્રિજની ઘટના નલ સે જલ યોજના હોય મનરેગા યોજના હોય અન્ય અનેક કોબાંડોમાંથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે બીજેપીએ અને કાંતિ કાકાએ પોતાની નોટંકી ચાલુ રાખી છે કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જવા માટે રવાના થયા છે અને જ્યારે મોરબીથી એ રવાના થતા હતા ત્યારે જાત્રા જતા હોય એમ ચાલીસ પચાસ લોકો એને મૂકવા માટે વિદાય કરવા માટે આવ્યા અને અભિનંદન પાઠવતા હતા હાથ મિલાવીને અભિનંદન પાઠવતા હતા અને એ બધા લોકોના મોઢા ઉપર જે હાસ્ય દેખાતું હતું એના ઉપરથી તો મને એવું લાગતું હતું કે જે મૂકવા આવ્યા હતા એને પણ એવી અંદરથી આશા હતી કે જો કાંતિ કાકા વળી જોરે જોરમાં રાજીનામું આપી દે તો આ ગાંઠો મોરબીમાંથી છટકી જાય એટલે કાંતિ કાકાને બધાએ રવાના કર્યા છે કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જઈ અને ત્યાં નાટક કરશે જેમ વાઘ માર્યો એમ થશે બનાવશે કે જો હું આવી ગયો ગોપાલભાઈ ન આવ્યા પણ કાંતિ કે રાજીનામું આપવાની વાત તો તમે એકલાએ કરી છે માન્ય ગોપાલભાઈએ આખા ક્યાંય પણ ઘટનાક્રમમાં પોતે રાજીનામું આપવાની વાત નથી કરી એમણે તમને એટલું જ કીધું છે કે તમે બાર તારીખે બાર વાગે રાજીનામું આપી દો તો તમારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર પણ આખી વાતમાં એમને તો ક્યાંય રાજીનામાની વાત કરી જ નથી પણ તમને અત્યારે આ મુદ્દાઓથી ધ્યાન ભટકાવવા માટે તમે જે આખું ભાજપ નાટક કરી રહ્યા છો ત્યાં જઈને જે કંઈ પણ ચર્ચાઓ કરવાના છે અને બીજી વાત કે ગોપાલભાઈને તો હજી શપથ જ નથી લેવડાવ્યા આખી ગુજરાતની જનતાને ખબર છે તો કાંતિકાકા જરા ત્યાં શંકરભાઈ ચૌધરીને જરા એ પણ કહેતા આવજો કે ગોપાલભાઈ નું વહેલામાં વહેલી તકે પહેલા તો શપથ કરાવનાવે પછી બીજી આગળની ચર્ચાઓ કરીશું અને હા કાંતિ કાકા

તમારે આવી રાજનીતિ કરીને લોકોનું ધ્યાન ભટકાવવામાં તમને રસ છે અને હજુ પણ તમને ચેલેન્જ આપીએ છીએ કે તમારે રાજીનામા આપવા હોય તો આખી સરકાર રાજીનામું આપી દો તમારા એકસો એકસઠ ધારાસભ્યોને રાજીનામું આપી અપાવી દો અમે તમારી સામે લડવા માટે તૈયાર છીએ આ ચેલેન્જ હું ભાજપની સરકારને આપું છું અને કાંતિકાકા ચેલેન્જ બાબતે જરાક તમે પણ વાત કરીને આવજો કે આખી સરકાર રાજીનામું આપી દે તમે એકલા શું કામ બની બકરો બનો આખી રાજીનામું બધી જગ્યાએ આપણે લડીએ પછી લોકો નક્કી કરશે કે વિસાવદરવાળી કરવી કે શું કરવું એટલે કાંતિ કાકા જરાક પાછા એમનો આવતા ખાલી વિડીયો બનાવીને એટલી આપને વિનંતી છે આભાર પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી